રામ રામ, ગુડ મોર્નિંગ ડાયરા. તારીખ છે છ ને સવારના છ વાગી ગયા. આપણે ખળની દવા છાંટી હતી તો આપણે એનું જોઈએ રિઝલ્ટ કેવું કયું છે. આજ બે દી થયા, હજી ખળ ભરવા માંડ્યું છે ધીરે ધીરે. સાત દીનું કીધું હતું, હજી તો બે જ દી થયા છે. ધીમે ધીમે ભરવા માંડ્યું છે. આપણે ભેહું દોવાની છે તો હાલો આપણે ભેહું દોઈ લઈએ. પેલા ગાય. આપણે આજે આવી ગયા છે વાડીએ નેદવા. નેદવું ચાલુ કરી દીધું છે.
આપણે ખેતરમાં નેદવા આવી ગયા છે ને આપણે નેદવું ચાલુ કરી દીધું. એકદમ ખળ છે એટલે આપણે નેદવું ચાલુ કરી દીધું. આપણે આમાં મકાઈ વાવી એટલે આપણી દવા તો છટાય નહીં, મગફળી ભેગી મકાઈ છે એટલે, નકર તો આપણે દવા છાંટી દઈએ તો ખળ મરી જાય, મગફળી રહી જાય. આપણે બપોર કારણે આવી ગયા છે નક્કી કરવા કે ખળ કેવું મળ્યું. ખળ સારું મળ્યું હોય, મગફળીને તો હજી કોઈ જાતની નુકસાની નથી. દવા ભારી એવી ઘરની અને ખળ એકદમ ભરવા માંડ્યું. જોવું તમે, મગફળીમાં કોઈ નુકસાન નથી. આપણે ખળની દવા છાંટી દીધી ને બે દિવસ થયા હજી તો. ઝીણું ઝીણું ખળ તો હાવ ભરી ગયું. આપણે મીંદડીને બચ્ચું પારેલું છે. કાયમ આપણે દૂધ દેવા જઈએ સવારે સાંજે, કેનમાં થોડુંક દૂધ રહી જાય, મીંદડીને બચ્ચાને પાઈ દેવાનું, વેસ્ટ નહીં કરવાનું. મીંદડીને બચ્ચું મોજમાં, આપણે મોજમાં. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. રામ રામ દયરાને.